તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે dhoran દસમાં ચેપ્ટર નંબર અગિયારમાં વર્તુળ સંબંધિત ક્ષેત્રફળમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર ચાર જોઈએ. દસ સેમી ત્રિજ્યાવાળા વર્તુળની જીવા કેન્દ્ર આગળ કાટખૂણો આંતરે છે. તો આપણને એમ કીધું છે કે આ ખૂણો છે એ કેટલાનો છે? ત્રિજ્યાઓ સાથેનો નેવુંનો કાટખૂણો છે એટલે, અને દસ સેમી ત્રિજ્યા આપી છે તો આ લઈ લઈએ દસ સેમી. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલું આપણને લઘુ વૃત્તખંડ મેળવવાનું કીધું છે અને પછી ગુરુ વૃત્તાંશ મેળવવાનું છે. તો સૌપ્રથમ આપણે લઘુ વૃત્તખંડ મેળવવું પડશે. એ પહેલાં આપણે શું મેળવીએ? તો કે વૃત્તાંશનું ક્ષેત્રફળ. તો નામકરણ કરી દઈએ ઓ એ પી અને અહીં લઈ લઈએ બી અને અહીં લઈ લઈએ ક્યુ બિંદુ. તો જો વિદ્યાર્થી મિત્રો, આપણે વૃત્તાંશનું ક્ષેત્રફળ ઓ એ પી બીનું ક્ષેત્રફળ મેળવીએ. લખીએ અહીંયા વૃત્તાંશ ઓ એ પી બી નું ક્ષેત્રફળ બરાબર pi r square sorry theta છેદમાં ત્રણસો સાહીઠ ગુણ્યા પાય આર સ્ક્વેર. હવે વિદ્યાર્થી મિત્રો, જો આપણી પાસે થીટાની કિંમત આપી છે તો અહીં હું લખું છું થોડુંક આગળ આ સાઈડ નેવું અને ત્રણસો સાહીઠ નીચે આવશે અને પાઈની કિંમત વિદ્યાર્થી મિત્રો આપણને આપી દીધેલી છે પ્રશ્નમાં ત્રણ પોઈન્ટ ચૌદ. તો આપણે ત્રણસો ચૌદ લઈ લઈએ, ભાંગ્યા કેટલા કરી નાખીએ? સો. કેમ? કારણ કે એક અને બે પછી પોઈન્ટ છે એટલે આપણે નીચે સો લખી શકીએ. તો અહીં લખીએ ત્રણસો ચૌદ ભાંગ્યા સો. અને વિદ્યાર્થી મિત્રો, આરની કિંમત આપણી પાસે છે દસ દસ, તો અહીં લખી નાખીએ દસ ગુણ્યા દસ એટલે એ સો થઈ જશે. તો આ દસ દસ સો થઈ જશે અને આ સો છે એ ઉડી જશે. અહીંયા ઝીરો ઝીરો ઉડી જશે અને નવ ચોક થશે છત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને મળશે ત્રણસો ચૌદ ભાંગ્યા કેટલા મળશે? ચાર. આનો ભાગાકાર કરો, ત્રણસો ચૌદ ભાંગ્યા ચાર એટલે આ મળશે ચાર સત્તા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ વધી જશે, ઓગણત્રીસ ને એકત્રીસ એટલે આ મળશે આપણને ચોગડું ઉતારીએ એટલે ચાર અઠ્ઠા ફરી વખત આવશે બત્રીસ, એટલે વચ્ચે અહીંયા બે પોઈન્ટ મૂકીએ એટલે ઝીરો આવશે, ચાર પંચાવીસ એટલે આપણને આ જવાબમાં મળશે અઠ્યોતેર પોઈન્ટ પાંચ સેમી વર્ગ. હવે આપણે આ થઈ ગયા પછી હવે આપણે જોઈએ છે લઘુ વૃત્તખંડ. તો વિદ્યાર્થી મિત્રો, જો આ એ બીનો ભાગ છે, આ ભાગ હું જોડું તો આ જે આપણને આ જે ભાગ મળે છે એ લઘુ વૃત્તખંડ કહેવાશે. તો આપણે એ મેળવવો મેળવવાનો છે, તો એ પહેલાં આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવવું પડશે. તો સૌપ્રથમ આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવીએ. ત્રિકોણ આપણી પાસે ઓ એ અને બી છે, તો અહીં લખીએ અહીં ત્રિકોણ ઓ એ બીનું ક્ષેત્રફળ. વિદ્યાર્થી મિત્રો, અહીં જુઓ તમે કાટકોણ ત્રિકોણ આપેલો છે, તો આપણે આ રીતે હું તમને આકૃતિ વ્યવસ્થિત આ ભાગ અને આ ભાગ આને સીધો કરીને બતાવું એટલે ઓ સોરી પહેલાં અહીં લઈએ બી બી, પછી આવશે ઓ અને અહીંયા આવશે એ. એટલે તમે જોશો પાયો ગુણ્યા વેધ, એટલે પાયો કયો થશે? અહીં લખીએ એકના છેદમાં બે ગુણ્યા પાયો કયો થશે? ઓ એ, અને ગુણ્યા કયો આવશે? વેધ છે ઓ બી. લખીએ હવે એકના છેદમાં બે ગુણ્યા આનું માપે દસ છે અને આનું માપે દસ છે, એટલે થઈ જશે સો. સો ભાગ્યા બે કરો એટલે મળશે પચાસ સેમી વર્ગ. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આટલું થઈ ગયા પછી આપણે જોઈએ છે લઘુ વૃત્તખંડ. તો પેલું મેળવીએ લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ એના બરાબર શું આવશે? તો કે વૃત્તાંશનું ક્ષેત્રફળ. જો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ટુકડો જોઈએ છે તો આપણે આખે આખું વૃત્તાંશ કેટલું છે? આટલો ભાગ છે એનું ક્ષેત્રફળ, એમાંથી આપણે આ ત્રિકોણ કાઢી નાખીએ તો આપણને આરામથી આ લઘુ વૃત્તખંડ મળી રહી. તો અહીં લખીએ આપણે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર વૃત્તાંશ, વૃત્તાંશ કયો લીધો તો આપણે ઓ એ પી બી, તો અહીં લખી નાખીએ ઓ એ પી બીનું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણ એ ઓ બીનું ક્ષેત્રફળ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણને મળેલું છે અઠ્યોતેર પોઈન્ટ પાંચ સેમી અને ત્રિકોણનું ક્ષેત્રફળ મળ્યું છે પચાસ. તો આપણને મળશે વિદ્યાર્થી મિત્રો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, બાદબાકી કરો એટલે કેટલું મળશે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ સેમી વર્ગ. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, આ તો લઘુ વૃત્તખંડ મેળવ્યું, પણ હવે આપણે તો મેળવવાનું છે હવે ગુરુ વૃત્ત વૃત્તાંશ મેળવવાનું છે. તો હું આપણી પાસે કિંમત વૃત્તાંશની છે એ કેટલી છે અહીંયા છે આપણે લખેલી, એટલે કદાચ જરૂર પડે તેનાથી આપણે લખી લઈશું. તો આ સાઈડનું કાઢી નાખું છું. ચલો હવે વિદ્યાર્થી મિત્રો, બીજો પોઈન્ટ છે હું મેળવું છું. આપણને પછી ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો અહીં લખીએ ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. હવે જો વિદ્યાર્થી મિત્રો, ગુરુ વૃત્તાંશ કોને કહેવાશે? તો કે આ વૃત્તાંશવાળો ભાગ આ છે, એની સિવાયનો જે ભાગ છે એ ગુરુ વૃત્તાંશ છે. તો આપણે વર્તુળનું ક્ષેત્રફળ આખું આવશે પાઈ આર સ્ક્વેર, તો એમાંથી આપણે એને બાદ કરી દઈએ કોને? તો કે વૃત્તાંશવાળા ભાગને, ઓ એ પી બી વાળા ભાગને બાદ કરી દઈએ. અહીં લખીએ પાઈ આરનો વર્ગ, એમાંથી કોને બાદ કરી નાખીએ? વૃત્તાંશનું વૃત્તાંશનું ક્ષેત્રફળ બાદ કરી દઈએ. ચાલો લખીએ હવે આ બાજુ લખું વિદ્યાર્થી મિત્રો, એટલે સમય વ્યવસ્થિત. પાઈની કિંમત આપણી પાસે છે ત્રણસો ચૌદ ભાગ્યા સો કરી નાખીએ ડાયરેક્ટ. આરની કિંમત છે આપણી પાસે દસ દસ, તો અહીં લઈ લઈએ દસ દસ. અને વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણને વિદ્યાર્થી મિત્રો જો મેં અહીંયા કીધેલું છે મિત્રો, અહીંથી આપણે લઈ લઈએ. આની પહેલાં આ સાઈડ હતું તો અહીંથી લખી નાખીએ આપણે અઠ્યોતેર પોઈન્ટ પાંચ. તો તમે જોશો કે આ સો અને આ બીજા સો છે એ ઉડી જશે, એટલે થશે ત્રણસો ને ચૌદ માઇનસ અઠ્યોતેર પોઈન્ટ પાંચ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ સાઈડ આપણે બાદબાકી કરી નાખીએ એટલે આપણો જવાબ આવી જાય અઠ્યોતેર પોઈન્ટ પાંચ. અને આ બાજુ પોઈન્ટ ન હોય તો ઝીરો આપણે મૂકી શકીએ. આ થઈ જશે દસ, દસમાંથી પાંચ એટલે પાંચ, અહીં થશે ત્રણ, અહીં થશે ઝીરો અને અહીંયા થશે તેર, તેરમાંથી આઠ કાઢો એટલે પાંચ મળશે વિદ્યાર્થી મિત્રો. અને અહીંથી બે લ્યો એટલે અહીંયા થઈ જશે ફરી વખત દસ, અને દસમાંથી સાત કાઢો એટલે ત્રણ મળશે, અને બેના બે એટલે અહીંયા જવાબ આપણને મળશે બસો પાંત્રીસ પોઈન્ટ પાંચ ગુરુવૃત્તાંશનું ક્ષેત્રફળ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ તમારો અહીંયા પ્રશ્ન પૂરો થાય છે. અહીં તમારો જવાબ ગુરુવૃત્તાંશનો મળી ગયો. હવે પછીનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, હું આગળના લેક્ચરમાં લઈને આવીશ. અહીં સુધી આપણે રાખીએ. તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હવે આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. એકવીસ સેમી ત્રિજ્યાવાળા વર્તુળને એક ચાપ કેન્દ્ર આગળ સાઠનો ખૂણો આંતરે છે. તો આપણે લખીએ અહીંયા આની સાથે કેટલાનો ખૂણો બનાવે છે? સાઠનો ખૂણો બનાવે છે. તેને અનુરૂપ આપણે પેલું ચાપની લંબાઈ મેળવવાની છે, પછી ચાપ વડે બનતા વૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવવાનું છે અને અનુરૂપ જીવા વડે બનતા વૃત્તખંડનું ક્ષેત્રફળ મેળવવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે છે એ શું આપેલું છે? પ્રથમ ચાપની લંબાઈ. તો પહેલાં આપણે મેળવીએ ચાપની લંબાઈ, અને આ ત્રિજ્યા આપી છે એ આપણને આપી છે એકવીસ સેમી. તો લખી નામકરણ કરી નાખીએ અહીંયા એ, પછી અહીંયા લઈ લઈએ પી, અહીંયા લઈ લઈએ બી, અહીંયા લઈ લઈએ ક્યુ, અને અહીંયા વૃત્તખંડ છે એ લઈ લઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે ચાપની લંબાઈનું સૂત્ર મેં તમને આગળ લખાવ્યું છે, અને જો વિદ્યાર્થી મિત્રો તમે એ લેક્ચર ન જોયો તો એક વખત છે એ જોઈ લેજો. પ્રસ્તાવનામાં મેં છે એ પૂરું કરેલું છે એમાં. તો સૌપ્રથમ જોઈએ આપણે થીટા ખૂણાવાળા વૃત્તાંશની ચાપની લંબાઈ બરાબર થીટા છેદમાં ત્રણસો સાહીઠ ગુણ્યા ટુ પાઈ આર. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા પાઈની કિંમત નથી આપેલી એટલે આપણે બાવીસના છેદમાં સાત લઈ લઈશું, પણ થીટા છે આપેલો છે, કેટલો છે? સાહીઠનો છે માપ, તો અહીં લખીએ સાહીઠ છેદમાં આવશે ત્રણસો ને સાહીઠ ગુણ્યા બે, પછી ગુણ્યા બાવીસના છેદમાં સાત, અને આરની કિંમત આપણી પાસે છે એકવીસ. તો અહીંથી ભાગ ઉડાડીએ આપણે તો સાત તેરી એકવીસ થશે, પછી અહીંથી ઝીરો ઝીરો થશે અને છાંયે છાંયે કેટલા થઈ જશે? છત્રીસ. પછી અહીંથી ઉડાડીએ ત્રણ દુને છ, તો એ બે ને આ બે ઉડી જશે એટલે આપણને અહીંયા મળશે બાવીસ સેમી. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આ એક થઈ ગયું. હવે આપણે મેળવીએ ચાપ વડે બનતા વૃત્તાંશનું ક્ષેત્રફળ. તો બીજું લખીએ આપણે, આ સાઈડ લખીએ છીએ, બીજું લખીએ. વૃત્તાંશ કયું છે? ઓ એ પી બી એ વૃત્તાંશ છે. લખીએ તો અહીંયા વૃત્તાંશ ઓ એ પી બી નું ક્ષેત્રફળ બરાબર થીટા છેદમાં ત્રણસો સાહીઠ ગુણ્યા પાય આરનો વર્ગ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ સાઈડ લખું છું. થીટાની કિંમત આપણી પાસે છે તે ઓલરેડી સાહીઠ છેદમાં ત્રણસો ને સાહીઠ ગુણ્યા પાઈની કિંમત નથી એટલે આપણે લઈ લઈએ બાવીસના છેદમાં સાત, અને આર બરાબર બે આપણને ત્રિજ્યા કેટલી આપી છે? એકવીસ આપી છે, લઈ લઈએ એકવીસ. ચાલો છેદ ઉડાડીએ, સાત તેરી એકવીસ થશે. અહીંયા ઝીરો ઝીરો ઉડાડીએ અને છ છ છત્રીસ થશે. ત્રણ દૂને કેટલા થશે? છ, અને બે અગિયાર કેટલા થશે? બાવીસ. હવે એકવીસ ગુણ્યા અગિયાર કરવાના છે. એકવીસ ગુણ્યા અગિયાર. જો વિદ્યાર્થી મિત્રો આને આપણે ડાયરેક્ટ કરવું હોય તો બેગડો મેકો, પછી આ સાઈડ એકડો મેકડો એકડો મેકી દો અને પછી હવે એ બેનો સરવાળો છે એ અહીંયા વચ્ચે મેકી દો એટલે સીધો તમને એનો જવાબ મળે સેમી વર્ગ. અગિયાર વડે ગુણાકાર કરવાનો હોય ત્યારે આ રીતે તમે કરી કરી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર આપણે ત્રણ મેળવીએ. અનુરૂપ જીવા વડે બનતા વૃત્તખંડનું ક્ષેત્રફળ મેળવો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જીવા વડે છે વૃત્તખંડ કયો છે? જો આ એ બી વાળો આ જે ભાગ રંગીન કરેલો છે મેં ભાગ, એ આપણે મેળવવાનો છે. તો સૌપ્રથમ આપણે એની પહેલાં ત્રિકોણ છે એનું માપ મેળવવું પડે, પછી આપણે વૃત્તાંશમાંથી છે એને ત્રિકોણ કાઢી નાખીએ તો આપણને વૃત્તખંડનું માપ મળી જાય. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીં નજર કરશો તો ખૂણો ઓ છે એનું માપ કેટલું આપેલું છે? સાઠ આપેલું છે, અને બાજુઓ ઓ એ અને ઓ બી પણ કેવી છે? સરખી છે. તો અહીંયા ઓ એ અને ઓ બી પણ કેવી છે? સમાન છે. એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા આ ખૂણો, આ ખૂણો અને આ ખૂણો બધા જ કેવા છે? સમાન છે. તો આપણે અહીં લખીએ, તેથી સમબાજુ ત્રિકોણ છે. બધા ખૂણાનું માપ કેવું થશે? સાઠ જ થશે, ઓ એ અને બીનું. તો અહીં લખી શકીએ એ અને બીનું માપ પણ કેટલું થશે? સાઠ જ થશે, સમબાજુ ત્રિકોણ છે એટલા માટે. અને વિદ્યાર્થી મિત્રો હવે આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ, સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ છે એ મેકીએ. અહીં લખીએ ત્રિકોણ ઓ એ બી નું ક્ષેત્રફળ. જો વિદ્યાર્થી મિત્રો સમબાજુ ત્રિકોણ છે એટલે એનું સૂત્ર આવશે ત્રણના છેદમાં ચાર ગુણ્યા એનો વર્ગ, આવું સૂત્ર એનું આવશે. હવે હું આ સાઈડ લખું છું, જવાબ આગળ વધારું છું. એનું ક્ષેત્રફળ ત્રણના વર્ગમૂળ ત્રણ છેદમાં ચાર અને એ આપણી પાસે છે એકવીસ, બાજુનું માપ છે એકવીસ, પણ બે વખત છે એટલે આપણે લખીએ અહીંયા બે વખત. હવે વિદ્યાર્થી મિત્રો એકવીસ ગુણ્યા એકવીસ કરો એટલે કેટલો જવાબ આવશે? ચાર ચાર એક, અને વર્ગમૂળ ત્રણ અને નીચે કેટલા આવશે? ચાર. આને રહેવા દો એમનેમ. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તમે, આપણે વૃત્તખંડ જોઈએ છે કયો? એ પી બી વાળો, આ જે ભાગ છે એ પી બી વાળો એ જોઈએ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે જુઓ, હવે આપણે લખીએ વૃત્ત વૃત્તખંડનું ક્ષેત્રફળ. વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર વૃત્તાંશ ઓ એ પી બીનું ક્ષેત્રફળ. અહીં લખીએ વૃત્તાંશ ઓ એ પી બી નું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણ ઓ એ બીનું ક્ષેત્રફળ, ત્રિકોણ એ ઓ બીનું ક્ષેત્રફળ. તો વિદ્યાર્થી મિત્રો, વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણી પાસે છે બસો ને એકત્રીસ, તો અહીં લખીએ બસો ને એકત્રીસ અને એ ઓ બીનું ક્ષેત્રફળ આપણને મળેલું છે ચાર ચાર એક વર્ગમૂળ ત્રણ છેદમાં ચાર. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ તમારો અહીંયા જવાબ છે. હવે પછીનો પ્રશ્ન છે એ આપણે આગળના લેક્ચરમાં જોઈશું.